મેસી ટ્રેકટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આપણું ટ્રેક્ટર છે મેસી, મેસી દસ પાંત્રીસ ડીઆઈ. મોડલની વાત કરું તો બે હજાર અને પાંચના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. Tractor અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. ખોટા ફોન કરવા નહીં. ટ્રેક્ટરની બધી ડિટેલ હું તમને વિડીયોની અંદર આપી જ દઈશ, તો તમારે ખોટા ફોન કરી કોઈ મિત્રને હેરાન ના કરવા. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર નવું નાખવામાં આવ્યું છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર તમે જોઈ શકો છો, નવા ટાયર છે, એંસી ટકા જેવા ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, વીમો પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે. ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને પંચ્યાસી હજાર, તે પણ અંદાજિત છે, હજુ કિંમતમાં ફેરફાર થશે. આ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ, તાલુકો છે ગોંડલ અને નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. બાઉતેર આઠ પચાસ અથવા નવ્વાણું જીરો પંચાણું વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.